સ્વાગત છે આપણી ચેનલ મહાદેવ ટ્રેક્ટર્સમાં. તમે આજે વિડીયોની અંદર જોઈ શકો છો, New Holland ટ્રેક્ટર વેચાવા માટે આવેલું છે. જે તમે વિડીયોની અંદર New Holland ત્રીસ ત્રીસ ટ્રેક્ટર જોઈ શકો છો, તે ટ્રેક્ટર ભાઈને વેચવાનું છે. New Holland ત્રીસ ત્રીસ ટ્રેક્ટર આખું ઓરિજિનલ કન્ડિશનમાં તમને જોવા મળી જાય છે. તો ખેડૂત ભાઈઓ, મારી ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક શેર કરી દેજો. અને તમારા આવા અવનવા વીડિયો જોવા હોય વાહનના તો આપણી ચેનલ ઉપર મળી જાય છે, તો તમે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તમે વિડીયોની અંદર જે ટ્રેક્ટર જોઈ શકો છો તે ટ્રેક્ટર ભાઈને વેચવાનું છે. તાત્કાલિક ધોરણે આ ટ્રેક્ટર વેચી દેવાનું છે. New Holland ત્રીસ ત્રીસ મોડલ તમને બે હજાર ત્રણનું જોવા મળશે. બે હજાર ત્રણનું મોડલ છે New Holland ત્રીસ ત્રીસનું. પાછળના ટાયર તમે જોઈ શકો છો, એંશી પંચ્યાસી ટકા મોટા ટાયર તમને જોવા મળશે. એંશીથી પંચ્યાસી ટકા જેવા મોટા ટાયર છે. ટ્રેક્ટરનું એન્જિન ગેર હાઇડ્રોલિક પાવરફુલ જોવા મળશે. ટ્રેક્ટરનું એન્જિન તમને પાવરફુલ જોવા મળશે, ગેર હાઇડ્રોલિક સારું જોવા મળશે તમને. ઓઇલ બ્રેકમાં ટ્રેક્ટર છે. આખું સાચવેલું ટ્રેક્ટર તમને જોવા મળશે. તમે વિડીયોની અંદર જોઈ શકો છો ટ્રેક્ટરની કન્ડિશન આખું ઓરિજિનલ કન્ડિશનમાં છે. મોડલ બે હજાર ત્રણનું તમને જોવા મળશે. કિંમત ભાઈએ રાખેલી છે એક લાખ અને પાંસઠ હજાર. જે તમે New Holland ટ્રેક્ટર જોઈ શકો છો, સાઇડ ગિયરમાં જોવા મળશે. તેની કિંમત ભાઈએ રાખેલી છે એક લાખ અને પાંસઠ હજાર. જે કોઈ ભાઈઓને આ ટ્રેક્ટર લેવું હોય તે ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક્ટ કરી રૂબરૂ સ્થળ પર જઈ પણ તમે ત્યાર પછી પણ તમે ટ્રેક્ટર લઈ શકો છો. એટલે જે કોઈ ભાઈઓને ટ્રેક્ટર લેવું હોય તે ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક્ટ કરી લેજો. તેનો કોન્ટેક્ટ નંબર તમે વિડીયોમાં છેલ્લે જોવા મળી જાય છે. હવે તમને ટ્રેક્ટર જોવા ક્યાં મળે તેની વાત કરું તો આ New Holland ત્રીસ ત્રીસ ટ્રેક્ટર તમને ગામ ભૂમિયાવદર, તાલુકો અને જિલ્લો પોરબંદર, તમને પોરબંદર જિલ્લામાં આ ટ્રેક્ટર જોવા મળી જશે. New Holland ત્રીસ ત્રીસ ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક્ટ નંબર તમે વિડીયોમાં જોઈ શકશો અને વિડીયોની નીચે પણ હું આપી દઈશ. એટલે જે કોઈ ખેડૂત ભાઈઓને, મિત્રોને આ ટ્રેક્ટર લેવું હોય New Holland, તે ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક્ટ કરી રૂબરૂ સ્થળ પર જઈ રૂબરૂ કન્ડિશન ચેક કરી ટ્રેક્ટરની ટેસ્ટ ડ્રાઈવ લઈ ત્યાર પછી પણ તમે આ ટ્રેક્ટર લઈ શકો છો. એટલે જતાં પહેલાં તમારે ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક્ટ કરી લેવાનો રહેશે, જેથી ટ્રેક્ટર વેચાઈ ન જાય અને તમારે ખોટો ધક્કો ન થાય. એટલે તમારે જતાં પહેલાં ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક્ટ કરી લેવો. તેનો કોન્ટેક્ટ નંબર તમને વિડીયોમાં જોવા મળી જશે.